અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તાલા વબરકાતુ. મારું નામ સૈયદ ખૈર શાહ હાજી હાશિમ શાહ. અમે તારીખ ચાર એક બે હજાર છવ્વીસ રવિવારના દિવસે ભુજ ઐતિહાસિક મુખ્ય ઈદગાહ ઉપર બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો છે. ઇસ્લામના ચોથા ખલીફા હઝરત શેર ખુદા કરમ અલ્લાહ તાલા વજહુલ કરીમના દિવસ વિલાદતના મોકા ઉપર આપ તમામ ભાઈઓને હું અપીલ કરું છું મીડિયાના જરીએ કે આપ તમામ લોકો આ નેક કામનો હિસ્સો બનો. બ્લડ ડોનેશન એ ખાલી મેડિકલની મદદ નથી, બલકે ઇન્સાનિયતની બહુ મોટી ખિદમત છે. તમારો એક યુનિટ અપાયેલો બ્લડ કોઈ માને નવી જિંદગી, કોઈ નાના બાળકને બીજો દિવસ અને કોઈ સિરિયસ મરીઝને નવી ઉમ્મીદ આપી શકે છે. હું મીડિયાના જરીએ આપ તમામ લોકોને આ અપીલ કરું છું કે આ નેક કામમાં બધા લોકો આગળ આવે અને ઇન્સાનિયતનો હિસ્સો બને.
આમાં સર કોણ કોણ ભાગ લઈ શકે છે?
એમાં જે છો જે વર્ગ હોય વીસ વર્ષથી કરીને પચાસ વર્ષના અંદર સુધી, પચાસ પ્લસને બિલકુલ મનાઈ છે, એ ના કરી શકે. અઢાર વર્ષથી કરીને ચાલીસ વર્ષ ચાલીસ વર્ષ સુધીના યુવાનો ભાગ લઈ શકે છે. આપણો આ પ્રોગ્રામ ભુજની મુખ્ય ઈદગાહ ઐતિહાસિક છે તેના કમ્પાઉન્ડમાં રાખવામાં આવ્યો છે, જે ખેંગારબાગની બિલકુલ સામે છે, હમીરસર તળાવના કાંઠે.